ઉનાઈમાં દીપડાના આંટાફેરા જોવા મળ્યા. વિદ્યાકિરણ હાઈસ્કૂલની હોસ્ટેલની દિવાલ પર દીપડો દેખાયો. તો રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. રાહદારીએ દીપડાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. તો અમે આપને આ ઉનાઈના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં રેસિડેન્શિયલ એરિયામાં દીપડો આવી ચડ્યો હતો અને દીપડાના આંટાફેરાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. વિદ્યાકિરણ હોસ્ટેલની દિવાલ અને જ્યાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ ઉભો થયો હતો. તો આ દ્રશ્યો એ મોબાઈલ કેમેરામાં કેદ કરી લેવામાં આવ્યા. અમે આપને નવસારી ઉનાઈના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં દીપડાના આંટાફેરામાંથી લોકોને લોકોમાં ભયનો માહોલ ઉભો થયો છે. તો અવારનવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે અને રેસિડેન્ટ એરિયામાં ખોરાક અને પાણીની શોધમાં જંગલી જનાવર આવી ચડતા હોય છે. ત્યારે નવસારી ઉનાઈના દ્રશ્યો, રહેણાંક વિસ્તાર અને જ્યાં દીપડો એક દિવાલ ઉપર જઈ રહ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો દીપડાના આ પ્રકારના દ્રશ્યો અને આંટાફેરાથી લોકોમાં ભય ઉભો થયો છે. વિદ્યાકિરણ હોસ્ટેલ અને જ્યાંની દિવાલ ઉપર દીપડો દેખાયો હતો. તો નવસારી ઉનાઈના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં વિદ્યાકિરણ હોસ્ટેલ અને તેની દિવાલ, જેના પર દીપડાના આંટાફેરા એ મોબાઈલના કેમેરામાં કેદ થયા હતા. આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ જ વાયરલ થયો છે.